નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લખીગામ પાસે આવેલ GCPL કંપનીના મટીરીયલ ગેટના પશ્ચિમ વિસ્તારમાં એક અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ વહેલી સવારે બેથી ચાર વાગ્યાના ગાળામાં આ અકસ્માત સર્જાયો હોવાનું લોકો દ્વારા માહિતી મળેલ હતી. રાત્રિના સમયે જે લોડેડ વાહન ચાલકો હોય છે તે પૂરઝડપે વાહન ચલાવતા હોય છે, જાણે આ લોડેડ વાહનો લોકો માટે યમદૂત બની ચાલતા હોય એવું લાગી રહ્યું છે. અને એવી જ રીતે આજરોજ વહેલી સવારે કોઈ અચાનક વાહનના ચાલકે પોતાના વાહન ફૂલ ઝડપે અને ગફલતભર્યું રીતે વાહન ચલાવતા અકસ્માત થતાં એક યુવાનને અડફેટમાં લેતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને શરીરના ભાગે નાની મોટી ઈજાઓ થઈ હતી અને અંતે ઘટના સ્થળે જ એ યુવાનનું મોત થયું હતું અને વાહન ચાલક પોતાનું વાહન લઈ ફરાર થઈ ગયેલો હતો. આ અંગેની સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી. પોલીસ આવ્યા બાદ મરનાર જનકની તપાસ કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક બ્લેક કલરનો ઓપ્પો કંપનીનો મોબાઈલ અને ડ્રાઇવિંગ લાયસન્સ મળી આવેલ હતું. ત્યારબાદ તેની યોગ્ય તપાસ કરતા મરનાર જનક તેજબલી સિંઘ શિવપ્રભાત સિંઘ નામનો યુવાન હોવાનું જાણવા મળેલ હતું અને તેઓ એમપીનો હોવાનું માલુમ પડે છે. મરનાર જનક તેઓના ઘરેથી બે દિવસ અગાઉ દહેજ આવેલો હતો. અકસ્માત કેવી રીતના સર્જાયો, શેના કારણે સર્જાયો, આવા અનેક સવાલો હજી અકબંધ છે. સ્થાનિક પોલીસ દ્વારા મરનાર જનકને પીએમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને સ્થાનિક પોલીસ દ્વારા આગળની તપાસ માટે ચક્રો ગતિમાન કરેલ છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.